હાઈકોર્ટની ફટકાર બાદ રાજ્યમાં તત્કાલીન જાહેરાત થયેલી ચૂંટણી વિવિધ રાજકીય પક્ષોની સાથે વિદ્યાર્થીઓના ભણતરનું શેડ્યુલ પણ ખોરવાયું છે. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈને હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટના પેન્ડિંગ કેસને ધ્યાને લઈને યુનિવર્સિટીની તારીખો બદલવી કે નહીં તેની અસમંજસ બાદ યુનિવર્સિટીના કુલપતિએ ગુજરાત યુનિવર્સિટીની તમામ પરીક્ષાઓ પાછી ઠેલી દીધી છે.
સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓની તારીખ જાહેર થાય તે પહેલા જ ગુજરાત યુનિવર્સિટીના સાયન્સ, કોમર્સ અને આર્ટ્સ વિદ્યાશાખાઓની પરીક્ષાઓની તારીખ 18મી નવેમ્બર નક્કી કરવામાં આવી હતી, જેને કારણે વિદ્યાર્થીઓને પણ પરીક્ષાલક્ષી તૈયારી કરવા માટે ઓછો સમય મળવાની ચિંતા થઈ રહી હતી. પરંતુ વિદ્યાર્થીઓની આ ચિંતા રાજ્યની સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીએ દૂર કરી દીધી છે. નવેમ્બર મહિનામાં યોજાનાર સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને ધ્યાનમાં રાખી ગુજરાત યુનિવર્સિટીએ પરીક્ષા પાછી ઠેલીને 5મી ડિસેમ્બરથી યોજવાનો નિર્ણય લીધો છે, જેને કારણે વિદ્યાર્થીઓએ હાશકારો અનુભવ્યો છે. તો ચાલુ વર્ષે ગુજરાત યુનિવર્સિટીમાં વિદ્યાર્થીઓની સંખ્યામાં વધારો થયો હોવાથી પરીક્ષા કેન્દ્રો બદલવામાં મુશ્કેલી ઊભી થાય તેવી સંભાવનાના આધારે પરીક્ષાની તારીખો બદલી દેવામાં આવી છે.
સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ જાહેર થઈ છે, જેના ભાગરૂપે ઘણી બધી સરકારી કોલેજો, ગ્રાન્ટ ઇન એડ કોલેજો, ખાસ કરીને ગ્રામ્ય વિસ્તારમાં અહીંયા ગુજરાત કોલેજ, કેકા શાસ્ત્રી, એ બધા બિલ્ડિંગો કલેક્ટર તરફથી ચૂંટણીના અર્થે લેવાની પ્રક્રિયા ચાલુ કરી છે. પરીક્ષા તો કોલેજોમાં જ ગોઠવવાની હોય અને ચાલુ સાલે વિદ્યાર્થીઓની સંખ્યા અમારી પાસે એટલી વધારે છે કે બે ચાર કલાક કોલેજને બાજુ પર મૂકીને અમે પરીક્ષા લેવા જઈએ તો લઈ શકીએ એમ નથી.
વર્ષ 2015-16ની ગુજરાત યુનિવર્સિટીની પરીક્ષાઓની સાથે સીએ, સીએએસ તેમજ બાર કાઉન્સિલ જેવી પરીક્ષાઓ પણ હતી, જેને કારણે વિદ્યાર્થીઓ ગુજરાત યુનિવર્સિટી કુલપતિને પરીક્ષાની તારીખ બદલવા માંગણી કરી હતી. પરંતુ કુલપતિ ડોક્ટર એમ.એન. પટેલ દ્વારા જે તે સમયે ટસના મસ ન થઈને પરીક્ષાઓની તારીખ બદલી ન હતી. ત્યારે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને કારણે આખરે પરીક્ષાઓની તારીખ બદલવાથી વિદ્યાર્થીઓને અત્યાર પૂરતો હાશકારો થયો છે. કેમેરામેન જયેશ પટેલ સાથે પ્રતિક જાદવ, GSTV, અમદાવાદ.